ઓડ શહેરમાં નગરપાલિકા ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી. આણંદના ઓડ શહેરમાં આજરોજ ઓડ નગરપાલિકા ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની હર્ષ ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે 15મી ઓગસ્ટ ધ્વજવંદન કાર્યક્રમમાં ઓડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોપાલસિંહ રાવલજી અને કારોબારી ચેરમેન હસમુખભાઈ મકવાણા તથા બક્ષીપંચ મોરચા ભાજપ પ્રમુખ બાબુભાઈ ખાલોટિયા, યુવા મોરચા મહામંત્રી ધર્મેશ રાવલજી, બક્ષીપંચ મંત્રી તેજસભાઈ રાવળ અને નગરપાલિકા સ્ટાફ, ભાજપ સંગઠન કાર્યકરો હાજર રહ્યા હતા. હસમુખભાઈ મકવાણાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ એ દિવસ છે જ્યાં ભારતના મહાન સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા વર્ષોના મોટા સંઘર્ષ પછી બ્રિટિશ શાસન દ્વારા આપણને આઝાદી મળી હતી. ભારતની આઝાદીના પહેલા દિવસે યાદ કરવા માટે આપણે દર વર્ષે 15 ઓગસ્ટના રોજ સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. સાથે જ એ બધા મહાન નેતાઓના બલિદાનો પણ યાદ કરીએ છીએ. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.